રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર પેટા વિભાગ પીજીવીસીએલ દ્વારા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે પીજીવીસીએલ વડી કચેરી અને સર્કલ ઓફિસની સૂચના મુજબ ધોરાજી શહેર પેટા વિભાગ પીજીવીસીએલ દ્વારા પહેલા ધોરાજી સરકારી કચેરીમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી પૂર્ણ થયા બાદ હવે જગ્યાને વર્કિંગમાં આવતા કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીઝ ઝોનમાં વિસ્તારોમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરીના ભાગરૂપે ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આવેલી દુકાનોમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે ધોરાજીમાં ત્રીસ હજાર કનેક્શનો ત્યારે આગામી એક મહિનામાં એક હજાર કનેક્શનો સ્માર્ટ મીટર મારવાની કામગીરી કરવામાં આવશે આજરોજ જુનાગઢ રોડ ઉપર ધોરાજી શહેર પેટા વિભાગ પીજીવીસીએલ કચેરી દ્વારા સ્માર્ટ મીટર જે સરકારી કચેરીમાં કામગીરી પૂર્ણ થયા બાદ અને તમામ જગ્યાએ વર્કિંગમાં આવતા હવે કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીઅલ ઝોનમાં વડી કચેરી અને સર્કલ ઓફિસ કોર્પોરેટ ઓફિસની સૂચના મુજબ આજરોજ સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી જુનાગઢ રોડ ઉપર ભૂમિ કોમ્પ્લેક્સથી ચાલુ કરેલ છે કેટલો ટાર્ગેટ છે ધોરાજીએ સિટીમાં ધોરાજી સિટીમાં આશરે આપણે ટોટલ બગાઈ થઈને ત્રીસ કનેક્શન છે જેમાંથી આપણે હાલ એક મહિનામાં એક કનેક્શન લગાડીને આગળ વધવાની આપણી કામગીરી કરવાની થાય છે આમાં જે દુષ્પ્રચાર થાય છે કે જે મીટર છે ખરાબ છે છે શું ના આ મીટર હવે સ્માર્ટ મીટર એટલે એક અપગ્રેડ વર્ઝન છે આમાં કોઈ એવું મીટરની અહીં રે કોઈ પણ જગ્યાએ તમે અહીંયા એક યુનિટ માપો કે એ જ મીટરમાં અમે પેરેલલ મૂકીને પણ લોકોને બતાવ્યું છે કે જૂનું મીટર અને આ મીટર બંને એક સરખા જ રીડિંગ નોંધે છે એક જ સરખી કામગીરી છે પરંતુ આ અપગ્રેડ વર્ઝન હોય આગળ જતાં પીજીવીસીએલની કામગીરી જેવી કે મીટરના રીડિંગ લેવા કે આમાં જે ટાઈમ ઝોન પ્રમાણે ડેટા મળવા એ બધું એક ઇઝીલી થઈ જશે જે હાલના જૂના મીટરમાં એ સુવિધાઓ નથી ગ્રાહકને કેવો ફાયદો થશે ગ્રાહકને પણ આમાં ફાયદો છે કે ક્યારે એ કેટલો વપરાશ કરે છે આની એક સ્માર્ટ મીટરની એપ્સ પણ આપવામાં આવેલ છે જેથી એ મીટરમાં બિલ બને ત્યારે અને જે વીજ વપરાશ થાય છે એ પોતાના મોબાઈલ ઉપર જોઈ શકશે કોઈ તકલીફ પડે તો હાલ હું મારા ધોરાજી શહેરની સંપૂર્ણ બાહિંદ્રી લઉં છું કે આ બાબતે જો કોઈ પણ ગ્રાહકને તકલીફ પડશે તો એ જગ્યા ઉપર મને ફોન કરવાનો મેં કોઈપણને જોકે ધોરાજી શહેરમાં તો ગલીએ ગલીમાં મારો નંબર છે જ જ્યારે નંબર ઉપર મારી કોઈ પણ કમ્પ્લેન આવશે તો હું એ જગ્યા ઉપર જઈને જ એની કમ્પ્લેન દૂર કરીશ વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ